નમસ્તે મિત્રો, ગુજરાતના પ્રમુખ કિલ્લાઓ વારંવાર પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો છે કે ગુજરાતમાં કયા કયા કિલ્લાઓ આવેલા છે અને તેની ખાસિયતો શું છે. તો મિત્રો, કિલ્લાઓની વાત કરીએ તો ગુજરાતમાં આવેલ કિલ્લાઓ તેના સ્થાપત્યકળા અને ઐતિહાસિક ધરોહરને પ્રતિબિંબિત કરે છે. ગુજરાતમાં હિન્દુ, મુસ્લિમ તેમજ યુરોપિયન સ્થાપત્યની ઝાંખી જોવા મળે છે. ગુજરાતમાં પૌરાણિક કિલ્લાઓ ઐતિહાસિક, સાંસ્કૃતિક અને પરંપરાગત કળા કૌશલ્યનો ઉજાગર કરતા કિલ્લાઓ પણ જોવા મળે છે. ગુજરાતમાં અસંખ્ય એવા કિલ્લાઓ વિવિધ સ્થળોએ આવેલા છે, જેમાંથી પ્રમુખ કિલ્લાઓ તમને ત્યાં ચર્ચા કરીશું, જેમાંથી કિલ્લાનું નામ અને તેની ખાસિયતો, વિશિષ્ટતાઓ શું છે તેના વિશે તમને ડિટેલમાં જણાવીશું. તો કોઈપણ પ્રકારના પ્રશ્નો આવે અને તમારું જનરલ નોલેજ પણ એક લેવલ વધી જશે. જનરલી કોઈ જગ્યાએ તમને કિલ્લાઓ વિશે માહિતી આપેલી નથી હોતી બુકોમાં. એકમાત્ર આ ચેનલ જે છે તમને કિલ્લાઓ વિશે સંપૂર્ણ માહિતી આપે છે કે આ બહુ જ જૂજ પૂછાતા પ્રશ્નો છે અને જૂજ મળતું મટીરિયલ છે. તમને દરેક જગ્યાએ કિલ્લાઓ વિશેની માહિતી નહીં મળીએ. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ ઉપરકોટનો કિલ્લો. તો આ કિલ્લો જૂનાગઢમાં આવેલો છે અને આ કિલ્લો પ્રાચીન લોકોની સ્થાપત્ય વિશેની સમજણ વિશે પુરાવો આપે છે. હિન્દુઓ, બૌદ્ધ, જૈન, બ્રિટિશ કોલોની, ઇસ્લામિક હુમલો અને નવાબી શાસકોના યુગનો સાક્ષી આ કિલ્લો રહી ચૂક્યો છે. આ કિલ્લામાં રાજપૂત રાજવીનો મહેલ ને વાવો છે. લગભગ બીજી સદીની બૌદ્ધ ગુફાઓ છે. મુસ્લિમોએ તેમાં મસ્જિદ પણ બનાવી હતી તેવા પણ પુરાવા હયાત છે. આ કિલ્લાની દિવાલો લગભગ વીસ મીટર ઊંચી છે અને એક મુખ્ય વિશિષ્ટ પ્રવેશદ્વાર પણ હયાત છે. વિખ્યાત બહારપટિયા ખાપરાને કોડિયાના ભોંયરા તરીકે ઓળખાતા સ્થાનો અહીં આવેલા છે. અહીંથી ખોદકામ કરતા જૂના કોટની દિવાલો, કોઠારો, કોઠીઓ, ગુપ્ત લિપિ, કોતરેલી શિલાઓ, જૂની મૂર્તિઓ, પાત્રો તથા બૌદ્ધકાલીન અવશેષ મળી આવ્યા છે. અહીંથી ત્રણ ગજાવર તોપો પણ મળી આવી છે અને આ કિલ્લો ગુજરાતમાં નવાબી મોહમ્મદ બેગડા અને ચુડાસમા શાસકના યુગના પ્રતીક સમાન છે. અને આ કિલ્લા વિશે મિત્રો એટલા માટે પૂછાશે કે જૂનાગઢ એ સૌથી છેલ્લે ભારતમાં જોડાયેલા રજવાડાઓ પૈકીનું એક હોવાથી ઉપરકોટના કિલ્લા વિશેની માહિતી તમારે પરીક્ષામાં આવવાના ચાન્સીસ ઘણા હોય છે અને તમારા જનરલ નોલેજ માટે પણ આ વસ્તુ ખૂબ જ જરૂરી છે કે ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે, શેના માટે જાણીતો છે, તેની વિશિષ્ટતા શું છે, તો વગેરે વગેરે માહિતી તમે ફરી એકવાર રિપીટ કરી લેશો. વિડીયો રિપીટ કરીને તમને પરીક્ષામાં જીકેમાં દરેક જગ્યાએ ખૂબ જ કામ લાગશે. કચ્છ ભુજમાં આવેલો ભુજિયો કિલ્લો. આ જિલ્લો કચ્છ મુખ્ય મથક તેનું ભુજ છે, ત્યાં આ કિલ્લો સ્થાપિત છે. પંદરમી સદીથી કચ્છની રાજધાની રહેલ આ નગરોને તેનું નામ ભુજંગ નાગની લોકકથા સાથે સંકળાયેલી ઘટના પરથી મળ્યું છે. ભુજ એક ડુંગરની તળેટીમાં છે, જે ભુજિયા ડુંગર તરીકે ઓળખાય છે. ભુજિયો ડુંગર ભુજંગ એટલે નાગનું સ્થાનક મનાય છે. ડુંગર ઉપર નાગનું દેવળ પણ છે. લગભગ પાંચસો વર્ષ પુરાણા આ નગરના ઇતિહાસમાં એક મહાન રાજવીઓ સરદારો થઈ ગયા હતા. ઈસવીસન સત્તરસો ત્રેવીસમાં રાવ ગોડજીએ આ કિલ્લો બંધાવ્યો હતો. ઈસવીસન અઢારસો ને ઓગણીસમાં બ્રિટિશ કર્નલ વિલિયમ કોરે આ કિલ્લાને જીત્યો હતો. બ્રહ્મ હુમલાઓથી રક્ષણ મેળવવા માટે બનાવેલ આ કિલ્લાની ઊંચાઈ એકસો ને સાહીઠ મીટર જેટલી છે. તો ભુજિયો કિલ્લો તમે ખાસ યાદ રાખી લેશો, ભુજમાં આવેલો છે. પંદરમી સદી, ભુજિયા ડુંગર તરીકે ઓળખાતી તળેટી એટલે કે ભુજના એક ડુંગરની તળેટી ત્યાં આવેલો છે. પાંચસો વર્ષ જૂનો તેનો ઇતિહાસ છે. સત્તરસો ત્રેવીસમાં એને રાવ ગોડજીએ બંધાવ્યો હતો. અઢારસો ઓગણીસમાં બ્રિટિશ કર્નલ વિલિયમે જીત્યો હતો અને એની ઊંચાઈ છે લગભગ એકસો ને સાહીઠ મીટર. મિત્રો, વાત કરીએ સુરતની, તો સુરતનો જૂનો જિલ્લો, જૂનો કિલ્લો, આ કિલ્લો સુરતમાં આવેલો છે. આ કિલ્લો ઐતિહાસિક રીતે ખૂબ જ અગત્યનો છે. અમુક ઇતિહાસકારો માને છે કે સલ્તનત કાળમાં મોહમ્મદ બિન તુગલકે ઈસવીસન તેરસો ને સુડતાળીસમાં આ કિલ્લાની રચના કરી હતી. ત્યારબાદ ફિરોઝ શાહ તુગલકે ભીલોના આક્રમણથી બચવા માટે આ કિલ્લાને વધુ મજબૂત બનાવ્યો હતો. જ્યારે અમુક ઇતિહાસકારો પ્રમાણે ઈસવીસન પંદરસો ચાળીસ કે એકતાળીસમાં ફિરંગી હુમલા અટકાવવા માટે ખુદાવંદ ખાને આ કિલ્લો બંધાવ્યો હતો. એટલે અલગ અલગ માન્યતાઓ છે, તો તમારે પ્રશ્નોના જવાબ શોધવા ખૂબ જ અઘરા પડી શકે છે, તો ખૂબ જ ધ્યાન રાખશો. સુરતમાં બંધાયેલી ઇમારતોમાં આ કિલ્લો સૌથી પ્રાચીન છે. આ કિલ્લામાં પથ્થરો અને લોખંડના પાટાથી જકડીને સાંધામાં સીસું રેડવામાં આવેલું અને તે રીતે તેની રચના કરવામાં આવેલી છે. તો એન્જિનિયરિંગ ક્ષેત્રે પણ તેમાં ખૂબ જ સૂઝબૂઝપૂર્વક તેનું બાંધકામ જે તે વખતે કરવામાં આવેલું છે. આ કિલ્લો હવે મહાનગરપાલિકાના કાર્યાલય તરીકે વપરાશમાં હયાત છે. જામનગરની વાત કરીએ મિત્રો, તો લખોટા કિલ્લો, આ કિલ્લો જામનગરમાં આવેલો છે. એક સમયે નવાનગરના મહારાજાનો વિશિષ્ટ બાંધણીનો લખોટા મહેલ હતો. તેની રચના જ એવી છે કે કિલ્લામાં માત્ર હાજર સૈનિકો બહારના મોટા શત્રુ સૈન્યને ખાડી હંફાવી શકતા. તેની રચના બહુ જ અટપટી કરવામાં આવેલી છે. હાલમાં તે સંગ્રહાલય તરીકે રૂપાંતરિત કરવામાં આવે છે, જેમાં સૌરાષ્ટ્રના શિલ્પ સ્થાપત્યોના સુંદર નમૂનાઓ છે. આ કિલ્લો નવમી સદીથી અઢારમી સદી દરમિયાનની સ્થાપત્યનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ કિલ્લો અર્ધવર્તુળાકારમાં બનાવવામાં આવ્યો છે. અહીં કોઠા તરીકે ઓળખાતા શસ્ત્ર ભંડાર છે. આ કિલ્લો જામનગરના શાહી પરિવારે બનાવ્યો હતો. અહીંનું મુખ્ય આકર્ષણ કૂવા છે. અહીં એક એવો વિશિષ્ટ રીતે બાંધેલો કૂવો છે, જેમાંથી જમીનમાં પાડેલા એક કાણામાંથી ફૂંક મારીને પાણી બહાર લાવી શકાય છે, જે એની સૌથી વધુ રચનાત્મક વિશેષતા છે. ડભોઈનો કિલ્લો. ડભોઈ કિલ્લો દક્ષિણ પૂર્વ વડોદરાથી ઓગણત્રીસ કિલોમીટર દૂર આવેલો છે. મહારાજ સિદ્ધરાજ જયસિંહે આ કિલ્લો બંધાવ્યો છે તેવી માન્યતા છે અને તેના પુરાવા પણ છે. આ કિલ્લો બાંધનાર કે કિલ્લાનો મુખ્ય સ્થપિત હીરો સલાટ હતો. આ કિલ્લો તેરમી સદીમાં રાજપૂતોની યાદ અપાવે છે. આ કિલ્લો હિન્દુ પરંપરાને ઉજાગર કરે તેવું સ્થાપત્ય ધરાવે છે. નર્મદા નર્મદા નદીની ઉત્તરે આવેલો આ કિલ્લો વામાવર્ત સ્વસ્તિકના કોઠાવાળા પ્રવેશદ્વારો ધરાવે છે. આ કિલ્લાના મુખ્ય ચાર પ્રવેશદ્વાર છે, જેનું વર્ણન એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસે લખેલા રાસમાળામાં પણ જોવા મળે છે. આ ચાર પ્રવેશદ્વારોના નામ નીચે મુજબ છે. પૂર્વમાં હરિદ્વાર એટલે કે હીરા ભાગોળ, પશ્ચિમમાં વડોદરા દ્વાર એટલે કે વડોદરી ભાગોળ, ઉત્તરમાં ચાંપાનેર દ્વાર એટલે કે ચાંપાનેરી ભાગોળ, દક્ષિણમાં ચાંદોદ, જે નાંદોદ નાંદોદ પણ ઓળખાય છે, તો નાંદોરી ભાગોળ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ચાર દરવાજાઓનું શિલ્પ બે નમૂન છે. તેમાં મુખ્યત્વે હીરા ભાગોળ ખૂબ જ સુંદર સ્થાપત્ય કળાનો નમૂનો છે. ગુજરાતમાં વિસલદેવ વાઘેલાએ પણ તેની રચનામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો હોવાનું માનવામાં આવે છે. કાલિકા માતાના મંદિર પાસેના શિલાલેખ પરથી એ જાણી શકાય છે કે વિસલદેવ વાઘેલાએ તેની રચનામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો હોય. આ કિલ્લો પ્રાચીન ગુજરાતના સમૃદ્ધ ઇતિહાસની ઝાંખી કરાવે છે. ભરૂચનો એક બીજો સુંદર કિલ્લો છે, જે સોલંકી વંશના રાજવી કુમારપાળે બંધાવ્યો હતો. નર્મદાના કાંઠે આવેલ આ કિલ્લો તોતિંગ અડીખમ કોટ આજે આ ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચના પુરાતન ગૌરવની સાક્ષી પુરાવે છે. નદીને કાંઠે નદીના સમાંતર આ કોટ લગભગ બે કિલોમીટર લાંબો બંધાયેલો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ઝીંઝુવાડા કિલ્લો સુરેન્દ્રનગરના દસાડ તાલુકામાં આવેલો છે. આ કિલ્લો અગિયારમી સદીના સોલંકી શાસક શાસક સિદ્ધરાજ જયસિંહના મંત્રી ઉદયન દ્વારા બંધાવવામાં આવ્યો હોવાની માન્યતા તથા પુરાવા પણ છે. આ કિલ્લો સમચોરસ આકારનો અને નાના વિસ્તારનો છે. તેની ચારે બાજુએ પ્રવેશદ્વાર આવેલા છે અને ચારે છેડે ચાર બુરજ કાઢેલા છે. આ ચાર દરવાજાના નામ પણ પાડવામાં આવેલા છે: મદપોળ, રાક્ષા રક્ષાપોળ, હરિજન દરવાજો, ધર્મ દરવાજો. મદપોળનો દરવાજો મરુગચ્છ સ્થાપત્ય શૈલીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ દરવાજાઓને સુંદર કોતરણી દ્વારા શણગારવામાં આવ્યા છે. તેમાં ગણેશજી, ભૈરવજી જેવા દેવી દેવતાઓના ઉત્તમ કોતરણી કામ કરવામાં આવ્યા છે. આ કિલ્લાનું નિર્માણ વિદેશમાંથી મંગાવેલ મોટા પથ્થરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કિલ્લો ભારતીય હિન્દુ સ્થાપત્યની ઝાંખી કરાવે છે. તેમાં ઇસ્લામિક શૈલીનો પ્રભાવ પણ જોવા મળે છે. અમદાવાદની વાત કરીએ મિત્રો તો ભદ્રનો કિલ્લો. ભદ્રનો કિલ્લો મોટાભાગના વ્યક્તિઓએ ત્યાંથી પસાર થયેલા છે, પણ તેને જોયું ઘણા ઓછા લોકોએ છે. તો આ વખતે જ્યારે આપ અમદાવાદની મુલાકાત લો તો જરૂરથી ભદ્રનો કિલ્લો નિહાળશો. બાદશાહ અદમહ અહમદ શાહે ઈસવીસન ચૌદસો અગિયારમાં અમદાવાદ વસાવતાની સાથે સૌ પહેલું કામ ભદ્રનો કિલ્લો બનાવવાનું કર્યું હતું. હાલમાં તે ભદ્રના કિલ્લા તરીકે જ ઓળખાય છે અને તેના અવશેષો પણ ત્યાં હયાત છે. આ કિલ્લાનું મુહૂર્ત અહમદ શાહે શેખ અહમદ ખટ્ટુ ગંજબખ્શ સાહેબના હાથે કરાવ્યું હતું. કિલ્લો લગભગ ચોરસ આકારે હતો. લગભગ તેતાલીસ ચોરસ એકર જેટલો તેનો વિસ્તાર હતો. આ વિસ્તાર એટલે કે લાલ દરવાજા, ખાનપુર દરવાજા, શાહપુર દરવાજા, દિલ્હી દરવાજા, દરિયાપુર, પ્રેમ દરવાજા, સારંગપુર દરવાજા, રાયપુર દરવાજા, આસ્ટોડિયા દરવાજા અને ગાયકવાડ દરવાજા. આ કિલ્લાનો મુખ્ય દરવાજો રાજમહેલની પાસે હોવાની માન્યતા છે, જે લાલ દરવાજાના નામે ઓળખાતો હતો અને જે અત્યારે પણ તમે એના અવશેષો નિહાળી શકો છો. હાલમાં તે દરવાજો અસ્તિત્વમાં નથી, એના અમુક અવશેષો જ તમને જોવા મળી શકે છે. આ દરવાજો સીદી સૈયદની મસ્જિદને અડીને હતો. કિલ્લાની અંદર બાદશાહ અહમદ શાહે બંધાવેલી જામા મસ્જિદ આજે પણ જોવા મળે છે. અમદાવાદની આ ઈસવીસન ચૌદસો ત્રેવીસમાં બંધાયેલી સૌથી મોટી મસ્જિદ ગણવામાં આવતી હતી, જે ભારતની અગ્રણી મસ્જિદોમાંની એક છે. ઉપરાંત સ્થાપત્ય રચના અને શિલ્પ શોભાની દ્રષ્ટિએ પણ તે મહત્ત્વનું સ્થાન ધરાવે છે. એની મુખ્ય કમાનની આસપાસ બે ઊંચા મિનારા હતા, જે ઈસવીસન અઢારસો ઓગણીસના ધરતીકંપમાં ભસ્મીભૂત થઈ ગયેલા હતા. ત્યાં સુધી તે દરવાજા પણ અડીખમ ઊભા જ હતા. અઢારસો ઓગણીસના ભૂકંપની હોનારતમાં જે તારાજી સર્જાઈ તેમાં એક આ બે ઊંચા મિનારા પણ હતા. મિત્રો, પોરબંદરની વાત કરીએ તો ધોરાજીનો કિલ્લો.
જેનું નિર્માણ સત્તરસો ને પંચાવનમાં થયું. આ કિલ્લાના ચાર મુખ્ય પ્રવેશદ્વાર અને ત્રણ નાના પ્રવેશદ્વાર છે. આ નાના પ્રવેશદ્વાર બારીના નામે ઓળખાય છે. જેમાં ચાર મુખ્ય પ્રવેશદ્વાર છે. પશ્ચિમમાં કાઠિયાવાડી દરવાજો, પૂર્વ પોરબંદર દરવાજો, ઉત્તરમાં હલાર દરવાજો, દક્ષિણમાં જૂનાગઢનો દરવાજો અને ત્રણ નાની પ્રવેશદ્વાર જે બારીના નામે ઓળખાય છે તે દરબારી, ભીમજી બારી, સતીબારી. આ ખાસ યાદ રાખશો. ધોરાજીનો દરબારગઢ શહેરની ચોટી પર આવેલ છે. દરવાજાની પાસે જુદી જુદી સ્થાપત્ય શૈલીમાં અંકિત કરાયેલા હાથીઓની કોતરણીવાળા ઝરોખા જોવા મળે છે. આ કિલ્લામાં જુદા જુદા ચિત્રો, તરંગો, સિંહોની ચિત્રો, સંગીત, શિલ્પ દ્વારા સુંદરતામાં વધારો કરવામાં આવ્યો હતો. આ કિલ્લાની કોતરણીઓ સુંદર ઘરેણાની જેમ કરવામાં આવેલી છે. આ કિલ્લાનું સ્થાપત્ય ગોંડલના નવલખા મહેલ જેવું છે. મિત્રો, પંચમહાલની વાત કરીએ તો ચાંપાનેરનો કિલ્લો, જે હાલોલ તાલુકામાં આવેલો છે. ચાવડા વંશના વનરાજસિંહ ચાવડાએ તેમનું રાજ્ય પાછું મેળવવામાં મદદરૂપ થનારા ચાંપાવાણિયા વનરાજનો મિત્ર અને કુશળ મંત્રીની યાદમાં તેણે ચાંપાનેર વસાવ્યું અને ત્યાં કિલ્લો ચાંપાનેર કિલ્લા તરીકે વસાવ્યો હતો. ઉપરાંત પવનગઢ અથવા પાવાગઢ, જે હાલનું પાવાગઢ મહાકાળીમાનું મુખ્ય પ્રખ્યાત મંદિર છે, ત્યાં ચાંપાનેરના કિલ્લાની સ્થાપના કરવાની શરૂઆત કરી હતી. હિન્દુ શ્રદ્ધાળુઓ માટેનું આ પવિત્ર યાત્રાધામ છે. અહીં પાવાગઢ પર્વતની ટોચે મહાકાળી માતાનું મંદિર આપ સૌએ જોયેલું હશે અથવા તો કોઈ જગ્યાએ તેનું ચિત્ર પણ જોયેલું હશે. જૈન મંદિરોમાં નવલખા મંદિરો, પાર્શ્વનાથ મંદિરો વગેરે ત્રણ સમૂહોમાં વહેંચાયેલા છે. મહમૂદ બેગડાએ ચાંપાનેર જીત્યા પછી થોડા સમય માટે તેને રાજધાનીનો દરજ્જો આપીને મોહમ્મદાબાદ નામ આપ્યું હતું. અહીં તેણે મસ્જિદો, મહેલો અને નગરકોટ બનાવીને તેને ગુજરાતના મહત્ત્વના સાંસ્કૃતિક નગર તરીકે વિકસાવ્યું હતું. આ પ્રાચીન ઐતિહાસિક નગરમાં સુપ્રસિદ્ધ સંગીતકાર બૈજુ બાવરાનો જન્મ થયો હતો. મિત્રો, અમદાવાદના બીજા એક કિલ્લાની વાત કરીએ ભદ્રના કિલ્લા સિવાય તો છે ગાયકવાડની હવેલી, જે સત્તરસો ને ત્ર્યાસીમાં બાંધવામાં આવી હતી. અમદાવાદ શહેરનો વહીવટી મોમીન ખા અને મરાઠા સરદારોએ વહેંચી લીધી ત્યારે મરાઠાઓએ પોતાના માટે બંધાવેલ નાનો કિલ્લો એટલે ગાયકવાડની હવેલી. એ સિવાય ઈડરમાં ઇલ્વાનો કિલ્લો આવેલો છે અને દ્વારકામાં ઓખાનો કિલ્લો આવેલો છે. તો મિત્રો, ગુજરાતના ખૂબ અગત્યના તેર કિલ્લાઓ અમે અહીંયા જોયા છે. તો તેરે તેર કિલ્લાઓનો વીડિયો તમે વારાફરતી રિપીટ કરીને જોઈ લેશો તો તમારા જનરલ નોલેજમાં સારો એવો વધારો થઈ જશે. કોઈપણ પ્રકારની પરીક્ષા અથવા તો જે આ કિલ્લાઓ વિશે ચર્ચા થતી હશે તો ત્યાં તમે તમારો મત મજબૂત રીતે રજૂ કરી શકશો. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો માટે જોડતા રહો અમારી ચેનલ, જોડાયેલા રહો, શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ વીડિયો જોવા માટે અમને કોમેન્ટમાં લખી મોકલશો કે આપને કયા પ્રકારના વીડિયો જોઈએ છે. અમે એ પ્રકારના વીડિયો બનાવવા માટે સખત મહેનત કરીશું. Thank you very much.